રાજકોટ સિંચાઈ વિભાગ અંતર્ગત આવતા કેટલાક જળાશયોના તળિયા દેખાયા છે. સૌરાષ્ટ્રના ડેમોમાં હાલ માત્ર 20% જ પાણી બચ્યું છે. સિંચાઈ વિભાગ અંતર્ગત આવતા 5 જળાશયો એવા છે જેમાં તળિયા ઝાટક છે, જેમાં ગોંડલી ડેમ, સંકોરલી ડેમ અને કબીર સરોવર ડેમ, છાપરવાડી ડેમનો સમાવેશ થાય છે અને ફાળગંદ બેટી ડેમમાં 0% પાણી છે, જ્યારે અન્ય 5 ડેમ એવા છે કે જેમાં સિંગલ ડિજિટમાં પાણી છે. જળાશયોમાં એક મહિનામાં વપરાશ કરતાં વધુ પાણી છે, માટે શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં લોકોને પાણીને લઈ અને કોઈ ચિંતા નથી. તો રાજકોટમાં પીવાનું પાણી અને સિંચાઈના પાણીનો જથ્થો સારા પ્રમાણમાં છે. આજી અને ન્યારી ડેમ સહિત તેના પેટા ડેમોમાં પણ પૂરતી માત્રામાં પાણી છે, માટે પીવાનું પાણી અને સિંચાઈ માટેના પાણીની સમસ્યા નહીં આવે. જો જળાશયોમાં પાણી મર્યાદા કરતાં ઓછું થશે તો સરકાર દ્વારા સૌની યોજનાનું પાણી વિતરણ કરવામાં આવશે.
સૌરાષ્ટ્રમાં ટોટલ 141 જેટલી મેજર અને માઇનર સ્કીમનો સમાવેશ થાય છે, જેમાં 141 પૈકી ટોટલ 83 જેટલી મેજર અને માઇનર સ્કીમના ડેટા અત્રેની કચેરી હસ્તક કલેક્ટ કરવામાં આવે છે. અને હવે જો હું જળાશયની સ્થિતિની વાત કરું, સૌરાષ્ટ્રમાં ટોટલ અત્યારે 18,555 MCFT એટલે કે 17.5% જેટલું પાણી રહેલું છે.